અમદાવાદના વસ્ત્રામાં રહેતા બાવીસ વર્ષના હળિયા અનિલને સરખેજ શાંતિપુરા સર્કલ ખાતે ટ્રાફિક નિયમ ભંગ બદલ દસ લાખ પચાસ હજારનો મેમો આવતા પરિવારના હાજા ગગડ્યા

પચાસ હજારનો મેમો જોઈ પરિવાર ચિંતામાં મુકાવ હતો જુલાઈ થી કોટ કચેરી ના એક વાર ધક્કા ખાધા બાદ યુવક વખતેના પિતા સાથે સાહેબા કમિશનર કચેરીએ એ રજૂઆત કરવા આવ્યા ઘડિયાનીલ ગાળોભાઈ મારું નામ છે હું વસરાલ ગામમાં રહું છું જ્યારે હું શાંતિપુરા થી મારો પાન પાર્લર હતો ત્યારે હું ત્યાં તે મતલબ મારો સામાન લઈને જતો હતો ત્યારે એક પોલીસ મને ઉભો રાખ્યો છે ટ્રાફિક પોલીસે અને એમણે મને મારી જોડે લાઇસન્સ માગ્યું મેં લાયસન્સ આપ્યું છે એમને અને એ લા લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવત પણ અત્યારે મારે કોર્ટના ધક્કા થઈ ગયા છે મારે અત્યારે પાંચસો રૂપિયાના બદલે મારે દસ લાખ પાંચસોનો મેમો આવ્યો છે જે તમે આ જોઈ શકો છો જે આ ફાઇન છે હું કોર્ટના બેથી ત્રણ ટકા ખાઈ ચૂક્યો છું અને આ હું કમિશનર કચેરીથી પણ ત્રણ ટકા ખાઈ ચૂક્યો પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી અને મને મેલ મેલ પણ કર્યો છે પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી હજુ એ બદલ ટ્રાફિક પોલીસ એ ધ્યાન દે અને મારો નિકેલ લાવે